સુપ્રીમ કોર્ટે આજે એક મહત્વનો ચુકાદો આપ્યો છે, જેનાથી મને અને તમને ખબર પડશે કે માલે તુજાર પાર્ટીઓને પૈસા કોણ આપે છે. હાલ માલે તુજાર પક્ષ કોઈને કહી શકાય તો તે છે સત્તા પક્ષ ભારતીય જનતા પાર્ટી. અને આજે સુપ્રીમ કોર્ટે ઇલેક્ટોરલ બોન્ડ મામલે મહત્વનો ચુકાદો આપ્યો છે, જેના કારણે મોદી સરકાર પર ભીંસ વધી શકે તેમ છે અને મને અને તમને ખબર પડશે કે આ પક્ષને બધાને ફંડ કોણ આપતું હતું, કારણ કે અત્યાર સુધી આ માહિતી છુપાવવામાં આવી રહી હતી. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાત કરીએ તો ઇલેક્ટોરલ બોન્ડની. ઇલેક્ટોરલ બોન્ડ વિશે તમે જો અવગત છો તો તમને ખબર હશે કે તેમાં પોલિટિકલ પાર્ટીને પૈસા આપવા માટેની એક પ્રક્રિયા છે. આ સ્કીમના મારફતે તમે ઇલેક્ટોરલ બોન્ડ ખરીદી શકો છો અને તેના દ્વારા કોઈ પક્ષને તમે પૈસા આપવા છે તો એ બોન્ડ આપી શકો છો અને તેને બોન્ડ વટાવવાનો રહે છે. પરંતુ આ માહિતી સામાન્ય લોકોને ક્યારેય નથી મળતી, કારણ કે જાણે કોઈ અદૃશ્ય શક્તિ પોલિટિકલ પાર્ટીને પૈસા આપતી હોય એ રીતે ફંડ આપવામાં આવતું હતું. આંકડો કોઈ નાનો નથી, 16,000 કરોડ રૂપિયા જેટલો વિશાળ આંકડો છે વર્ષ 2018થી વર્ષ 2023 સુધીનો. વાત કરીએ તો વર્ષ 2018થી 23 સુધીમાં જે ઇલેક્ટોરલ બોન્ડ મારફતે પૈસા ચૂકવાણા પોલિટિકલ પાર્ટીઓને, એમાં સૌથી વધુ પૈસા સત્તાધારી પક્ષ એટલે કે ભારતીય જનતા પાર્ટીને મળ્યા છે. તમને લાગતું હશે કે પાર્ટીઓ આ બેફામ જે ખર્ચ કરે છે ચૂંટણી સમયે તે પૈસા ક્યાંથી આવતા હશે, અને આવું જ પહેલાં લાગતું હતું. એના કારણે જ આપણા દેશ પાસે કાયદો હતો કે પાર્ટીઓને જે પૈસા મળે છે તેનો હિસાબ અને પૈસા આપનારો કોણ છે તેની વિગતો જાહેર કરવી. પરંતુ મોદી સરકાર વર્ષ 2017માં એક કાયદો લાવે છે અને આ કાયદાના મારફતે ઇલેક્ટોરલ બોન્ડની સ્કીમ લાવે છે, જેમાં એસબીઆઈ પાસેથી ઇલેક્ટોરલ બોન્ડ ખરીદવાના રહે છે અને જે ખરીદનાર છે તેના નામની વિગત ક્યારેય બહાર ન હતી આવતી. તેના કારણે એસોસિએશન ઓફ ડેમોક્રેટિક રિફોર્મ્સ અને એની સાથે ત્રણ પાર્ટીઓ દ્વારા સુપ્રીમ કોર્ટમાં એક અરજી કરવામાં આવી કે આ જનતાનો અધિકાર છે, પાર્ટીઓને જો આ રીતે બેફામ કરવા દઈશું તો આ લાંચના સ્વરૂપમાં તેઓ પૈસા લેતા રહેશે અને લોકોને કંઈ પણ પ્રકારની વિગત ક્યારેય નહીં મળે. ખેર, હવે આ મામલે સુપ્રીમ કોર્ટમાં જે અરજી ચાલી હતી તેમાં 5 જજોની બેન્ચ દ્વારા ચુકાદો આપવામાં આવ્યો છે. 5 જજ કોણ હતા? જસ્ટિસ એટલે કે જે ચીફ જસ્ટિસ ડીવાય ચંદ્રચૂડ હતા, justice Sanjiv Khanna, justice BR Gavai, justice JB Pardiwala, justice Manoj Mishra. આ 5 જજની બેન્ચે ચુકાદો આપ્યો છે અને ચુકાદો આપતા કહ્યું છે કે ઇલેક્ટોરલ બોન્ડની મારફતે લીધેલા પૈસાની વિગતો જાહેર કરવી પડશે. એવું પણ ઉલ્લેખિત કર્યું છે કે કાયદાનો ભંગ કરી રહી છે તમારી આ સ્કીમ.
કોર્ટે જ્યારે આ નોંધ અને જ્યારે ચુકાદો આપ્યો હતો ત્યારે કેટલીક ટીકા ટિપ્પણીઓ પણ કરી હતી, જેમાં કોર્ટની કમેન્ટની વાત કરીએ તો સત્તા પક્ષને આવી અસમાનતા મદદ કરી શકે છે તેવું પણ કહ્યું. સાથે જ જસ્ટિસ BR ગવેએ કહ્યું હતું કે પાછળના દરવાજેથી લાંચને કાયદાના કપડાં પહેરાવવાની અનુમતિ ન આપી શકાય. તેમણે ઉમેર્યું હતું કે આ સ્કીમને સત્તાધારી દળ ફંડિંગના બદલામાં અયોગ્ય લાભ લેવાનો માર્ગ બનાવવાની અનુમતિ ન આપી શકાય. એટલે કે કોઈ પાર્ટીને પાછળના દરવાજેથી તમે પૈસા આપો ને તેને કાયદેસર ઠેરવી દો, તમારું નામ પણ કોઈને ખબર ન પડે અને બદલામાં તમે કામ કઢાવી લો સરકારમાંથી, એ ન ચાલે. આમ પણ કોર્પોરેટ એટલે કે ઉદ્યોગપતિઓ પર આક્ષેપ થતા રહે છે કે તેઓ સરકારને ઇન્ફ્લુઅન્સ કરતા હોય છે, પ્રભાવિત કરતા હોય છે અને તેના કારણે લોકોના બદલે ફાયદા કોર્પોરેટ્સને થતા હોય છે. પહેલાં આપણે આંકડાની વાત કરીએ, પછી Modi સરકાર ક્યાં ભરાય છે તેની વાત કરીએ. આંકડા જોવા જઈએ તો ઇલેક્ટ્રોલ બોન્ડ મારફતે વર્ષ 2018થી નવેમ્બર 2023 સુધીમાં 27,133 બોન્ડ ખરીદાણા તેવું એડીઆર એટલે કે એસોસિએશન ડેમોક્રેટિક રિપબ્લિકનો રિપોર્ટ છે તેમાં જણાવ્યું છે. અને 27,133 બોન્ડ મારફતે 15,946 કરોડ કરતાં વધુ રૂપિયાનું દાન આપવા માટે બોન્ડ ખરીદવામાં આવ્યા, જેમાં જાન્યુઆરી 2022માં સૌથી વધુ માર્ચ અને એપ્રિલ 2019માં બોન્ડ ખરીદાયા. માર્ચ અને એપ્રિલ 2019 લોકસભાની ચૂંટણી આસપાસનો સમય છે વર્ષ 2019ની, ત્યારે કેટલા બોન્ડ ખરીદાયા? 3621 કરતાં વધુના. સૌથી વધુ પૈસા કોને ગયા છે સવાલ થશે, તમને જવાબ પણ ખબર છે, ભારતીય જનતા પાર્ટીને. બાદમાં જાન્યુઆરી 2022 આવે છે, 1223 કરોડ કરતાં વધુની, ઓક્ટોબર 2023માં 1148 કરોડ કરતાં વધુની અને નવેમ્બર 2023માં 1000 કરોડ કરતાં વધુની રકમના બોન્ડ ખરીદવામાં આવે છે. સૌથી વધુ પૈસા કઈ પાર્ટીને મળ્યા હશે? તમને જવાબ ખબર છે, ભારતીય જનતા પાર્ટીને. એવું જ કંઈક એડીઆરનો રિપોર્ટ પણ કહે છે. લોકસભા 2019ની ચૂંટણી પહેલાં સૌથી વધુ ફંડ ઇલેક્ટોરલ બોન્ડ મારફતે ખરીદવામાં આવ્યું અને તેની ચૂકવણી જે થઈ હશે એ ભાજપને થઈ હશે. આ આપણને કેમ ખબર પડશે? તો સુપ્રીમ કોર્ટના ચુકાદાના કારણે ટૂંક સમયમાં તેની પણ ખબર પડી જશે. પણ એડીઆરના રિપોર્ટ પ્રમાણે ઇલેક્ટોરલ બોન્ડથી વધુમાં વધુ રકમ ભારતીય જનતા પાર્ટીને જ મળી છે, એટલે ધનાઢય પાર્ટીને મળી છે. ગામે ગામ કાર્યાલય ખુલી રહ્યા છે, ગામે ગામ કમલમ ખુલી રહ્યા છે. 5 સ્ટાર સુવિધાવાળા કઈ રીતે ખુલતા હશે? ફંડથી ખુલતા હોય અને ફંડ ક્યાંથી આવ્યું હશે? જવાબ તમારે વિચારવાનો છે. વાત કરીએ વર્ષ 2022-23ના આંકડાની તો ભાજપને માત્ર વર્ષ 2022-23ની વાત કરીએ છીએ તો ભારતીય જનતા પાર્ટીને કુલ 2120 કરોડ રૂપિયાનું પાર્ટી ફંડ મળે છે, જેમાં 1300 કરોડ રૂપિયા ઇલેક્ટોરલ બોન્ડ મારફતે ભાજપાને મળે છે. અને વાત કરીએ કોંગ્રેસની તો વર્ષ 2022-23માં કોંગ્રેસને ઇલેક્ટોરલ બોન્ડ મારફતે માત્ર રૂપિયા 171 કરોડ રૂપિયા મળે છે. ભાજપને કેટલા મળે છે? 1300 કરોડ અને કોંગ્રેસને 171 કરોડ. આ જ વસ્તુ સુપ્રીમ કોર્ટે પણ નોંધી અને તેમણે કહ્યું કે આ આર્થિક અસમાનતા ન ચાલે, કોર્પોરેટ્સ એટલે કે ઉદ્યોગપતિઓ સરકાર પર પ્રભુત્વ કરી શકે અથવા તેને ઇન્ફ્લુઅન્સ કરી શકે. સુપ્રીમ કોર્ટે મહત્વનો ચુકાદો આપ્યો છે, જેમાં તેમણે જણાવ્યું છે કે 6 માર્ચ સુધીમાં એસબીઆઈ, જ્યાં મોદી સરકાર ભરાવાની છે ટૂંક સમયમાં, કારણ કે સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે 6 માર્ચ 2024 સુધીમાં સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે જ્યાંથી ઇલેક્ટોરલ બોન્ડ ખરીદવાની આ સ્કીમમાં યોજના હતી, એટલે કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના તમામ પોલિટિકલ પાર્ટીને જે બોન્ડ મળેલા છે ત્યાંથી તેની તમામ વિગતો પર્ટિક્યુલર્સ સાથે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા એટલે કે ભારતીય ચૂંટણી આયોગને સોંપી દેવાના રહેશે અને આ માહિતી 13 માર્ચ 2024 સુધીમાં તમામ માહિતીને ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની સત્તાવાર વેબસાઇટ પર મૂકી દેવાની રહેશે. આરટીઆઈથી માંગી માંગીને મરી ગયા લોકો માહિતી કે આ ઇલેક્ટોરલ બોન્ડ ભારતીય જનતા પાર્ટીને કોણ આપે છે, આ રાજકીય પક્ષોને ક્યારેય નામ ન ખબર પડે એ રીતે ફંડ આપી કઈ રીતે શકાય, આ કાયદાનું ઉલ્લંઘન છે, અમને તમે જવાબ આપો. આરટીઆઈમાં કહેવામાં આવતું હતું આ માહિતી ગુપ્ત છે, આ માહિતી તમને ન મળે, ઇલેક્ટોરલ બોન્ડના કાયદામાં જોગવાઈ છે, આ માહિતી સદાયને માટે બંધ કવરની અંદર રહેશે અને તેની માહિતી કોઈને નહીં મળે, પરંતુ તેની માહિતી હવે જનતાને મળી શકે તેવી પૂરી સંભાવના છે, કારણ કે સુપ્રીમ કોર્ટે મહત્વનો ચુકાદો આપ્યો છે. હજારો કરોડ રૂપિયાની હેરફેરની વાત કરવી હોય તો પોલિટિકલ પાર્ટી કરી શકે, કારણ કે ભૂતકાળમાં એવા કેટલાક કિસ્સાઓ પણ થયા છે. ઇલેક્ટોરલ બોન્ડની સ્કીમમાં કોણ ફંડ લઈ શકે? તો એવી પાર્ટીઓ કે જેને લોકસભાની ચૂંટણીમાં 1% કરતાં વધારે મત મળી હોય, એ તમામ પોલિટિકલ પાર્ટી એટલે કે નેશનલ પાર્ટીઝ આ ફંડ લઈ શકે અને તેઓને આ ફંડ આપનારાનું નામ ક્યારેય સામે ન આવે, એસબીઆઈને એકને જ ખબર હોય, પરંતુ સરકાર હોય તો સરકારને તો કોઈ પણ રીતે ખબર પડી જાય કે કોંગ્રેસને કે બીજી કોઈ પાર્ટીને કોણ ફંડ આપે છે અને તેને નાક દબાવવું હોય તો દબાવી પણ શકાય. આ બધું સુપ્રીમ કોર્ટે અવલોકન કર્યું હશે અને તેના આધારે જ આ ચુકાદો આપ્યો હશે, કારણ કે સુપ્રીમ કોર્ટે એવું પણ કહ્યું છે કે કાયદાના નામે દરવાજા પાછળથી 2 નંબરના પૈસા આપી તેને કાયદાના કપડાં પહેરાવી અને લાંચને લીગલ ન કરી શકાય. આ ટિપ્પણી મહત્વની છે. ભારતીય જનતા પાર્ટી આ કાયદો લાવી હતી, હવે આ સ્કીમ પડી ભાંગશે, કારણ કે સુપ્રીમ કોર્ટનો મહત્વનો ચુકાદો આવી ગયો છે અને જનતાને ટૂંક સમયમાં નામ પણ ખબર પડશે, જેથી ખબર પડશે કે આ દેશની સૌથી ધનાઢ્ય પાર્ટીના કોણ એવા દાતાઓ છે જે તેને હજારો કરોડ રૂપિયાનું ફંડ આપી રહ્યા છે અને તેના આધારે જો કોઈ તપાસ કરશે તો એ પણ ખબર પડશે કે આ ફંડ આપનારાઓને કઈ પ્રકારના ફાયદાઓ પહોંચી શક્યા હોઈ શકે.
કારણ કે તેના આધારે જ આગળની તપાસો થતી હોય છે. પરંતુ પૈસા આપનારાનું નામ ન મળે તો ક્યારેય તેની તપાસ ન થાય. પરંતુ હવે Modi સરકાર જય ભેરવાય છે કે આ પૈસા ક્યાંથી આવ્યા તેનો જવાબ ટૂંક સમયમાં સામે આવશે અને આપવો પડશે, કારણ કે દેશની સર્વોચ્ચ અદાલતે હવે ચુકાદો આપી અને મામલાની સ્પષ્ટતા કરી દીધી છે. આ જ પ્રકારની વિગતો અને આ જ પ્રકારના સમાચારો માટે જોતા રહો Navajivan News.